ભુજ વેડહાર મોટી મધ્યે સોઢા માલદે ભાયાતના વીર શહીદ સોઢા હમીરજી ઝુઝાર દાદાના પાડિયા દ્વિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. આ બે દિવસીય કાર્યક્રમમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. ગામની તમામ દીકરી બાઓને પૂજન કરી સન્માનિત કરવામાં આવ્યા હતા. વેડહાર તલવાર રાસ મંડળી દ્વારા સંતો મહંતોને મહેમાનોનું તલવાર રાસ દ્વારા વિશિષ્ટ સન્માન કરવામાં આવ્યું હતું. નખત્રાણા તાલુકાના વેડહાર મોટી મધ્યે પાકિસ્તાન મધ્યે ગાયોના રક્ષણ માટે શહીદ થયેલ વીર સોઢા હમીરજી દાદાનું પાડિયું પાકિસ્તાનના સિંધ પ્રાંતમાં આવેલા ઝરમરિયા મધ્યે આવેલ છે. ત્યાં આજે પણ દાદાના પાડિયાને નમન કરવા ત્યાંના હિન્દુ મુસ્લિમ સહિત સોઢા ભાયાત દર વર્ષે વાર્ષિક મહોત્સવ ઉજવે છે. વીર શહીદ હમીરજી દાદાના સમગ્ર માલદે પરિવાર 1971ના યુદ્ધ સમયે ભારતમાં આવીને તાલુકાના વેડહાર મોટી મધ્યે આવીને વસવાટ કરે છે. ત્યારે હાલ દાદાશ્રી ઝુઝાર હમીરજીના પાળિયાનું મંદિરનું હુકમ થતાં માત્ર 20 દિવસમાં મોટું મંદિર બનાવી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો. આ કાર્યક્રમને સફળ બનાવવા વેડહારના વડીલો, યુવાનો, માતાઓ, બહેનો રાત દિવસ જહેમત ઉઠાવી હતી. મંદિરના મુખ્ય દાતા સોઢા નરસિંહ ભુરજી વેડહાર મોરબી રહેતા હતા. તેમજ સમગ્ર માલદે સોઢા ભાયાત ખુલ્લા હાથે દાન પુણ્ય કર્યું હતું. દાદાના ભક્તો પાકિસ્તાન, રાજસ્થાન, સમગ્ર કચ્છભરથી પાડિયામાં પ્રાણ પૂરવા સાક્ષી બન્યા હતા.